તો આ તરફ ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં પત્નીના મૃત્યુના આઘાતથી નવયુવાને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. મહુવા તાલુકાના નેપ ગામના રહીશ કાજલબેન નિતેશભાઈ બારૈયા, જેઓ પાંચ દિવસ પહેલા મહુવાની ખાનગી હોસ્પિટલમાં તબીબોની બેદરકારીથી મહિલાનું મૃત્યુ થયા, આ અંગે આક્ષેપો પરિવાર દ્વારા કરવામાં આવ્યા હતા. જ્યારે આજે આક્ષેપો સાથે સમાજ અને ગ્રામજનો પરિવાર દ્વારા મહુવા શહેરના રૂરલ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. કાજલબેન નિતેશભાઈ બારૈયાને કિર્ટેન કરવામાં આવી હતી અને કળાસારની હોસ્પિટલ ખાતે ગયા હતા, ત્યાં ડોક્ટરની બેદરકારીથી મોતના આક્ષેપો પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે. જેને પગલે કાજલબેનના ન્યાય માટે લોકોને લઈને મહુવા રૂરલ પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપ્યું હતું. પતિ નિતેશભાઈ બારૈયા પત્નીના મૃત્યુને લઈને લાગી આવતા જ વહેલી સવારે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું હતું. ડેડ બોડીને પીએમ અર્થે મહુવા જનરલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી.